રિયાની એન્ટ્રી થઈ ગઈ છે. ઠેડે. હું આજે ચા બનાવું છું રિયાની રીતે, કેવી રીતે બનાવું.
ઘેર તો લગભગ ચોથી થાય.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે ઘર સૂનું સૂનું લાગે છે, કેમ કે આજે ઘરે કોઈ જ નથી. મમ્મી દસેક દિવસ માટે જઈ છે પિયર રહેવા માટે, રિયા પણ જોબ ઉપર છે અને તીથુ આજે કોલેજ ગયો છે. તો ઘર સૂનું સૂનું લાગે છે અત્યારે. હું પણ જવો જ છું હવે શ્રીમંતમાં. શ્રીમંતનું જમવાનું છે અત્યારે, તો હું પણ નીકળું જ છું બહાર જ. શ્રીમંતમાંથી ઘરે આવી ગયો. વરસાદ ચાલુ ને ચાલુ જ છે અત્યારે. રિયાની એન્ટ્રી થઈ ગઈ છે. ઠેડે.
પાણી તો પીવા દે.
કેટલા ટાઈમ પછી મળી?
એક વર્ષ.
એક વર્ષ નહીં, ત્રણ દિવસ.
Feels like one year.
ચાલ ચાલ. સવાર સવારમાં મલાય પણ એટલે જોબ ઉપર હતી, હું ઘરે મોડો આવ્યો હતો તો મળ્યા નહીં અમે.
હમ.
એટલે અત્યારે જોબ ઉપર થયા એટલે મળી. હા, લાઈને.
હા, તો તને દેખાતું નહીં હું આવી.
એના તો જમવાનું નતું નહીં આજે, તો ઉપવાસ છે ને?
યસ, આજે મારો ઉપવાસ. એ જો પપ્પા.
આ તો પહેલા ખાતા હતા, હવે નહીં ખાતા.
ચોખ્ખી ચોખ્ખી એવું જ નાખે ને.
હમ હમ
હમ. નહીં ભાવતી તને?
ના ના, ભાવે ને, પહેલા ખાતા.
એવું ગંધાતું મને ગાલ ના અડાડે. લે.
હું આજે ચા બનાવું છું રિયાની રીતે, કેવી રીતે બનાવે. આખું કપ ને
હમ.
ખાંડ.
બતાવજો. હમ. થોડી નાખ, મોરી પડશે. એક ઢક્કન નહીં ખુલતું. હમ.
બસ. આદુ.
અને એલચી લા.
અહીંયા પડ્યું બે દાણા.
હમ.
આટલું કે
એલચી નીચે હશે. હમ.
કેટલી?
બસ.
બે
ત્રણ નાખ દે ને બસ. એલચી બરાબર ભાંગી.
હમ નાખી દઉં.
હમ. હમ.
આ તોડી કાઢ્યું રિયા.
તે તોડ્યું.
આ આમ પકડીને આમ ખેંચીને તૂટી ગયું.
તે તોડ્યું. મારું નામ આપું.
જો મારું કામ કમ્પ્લીટ હોય, તમે હાથમાં આવો. ગેમ રમું છું, બંધ કર ને ભાઈ, મારે આટલી જ ચા પીવી શું કરી લે.
પછી વધી જશે ને તો મન ના કહેતો.
એટલે કે ના વધે એના માટે કોઈ તારે આખ્યા
અડધો કપ ભરે તો અડધો કપ પીવી પડશે, ઓછી નહીં થાય ને તો.
વધી ના જાય એટલા માટે શું કરે? ઉકાળ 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 કરે એટલે વધે નહીં ચા.
ઉકાળવાની.
તમારે જે મગજ તો છે ઊંધા કામ કરો.
જો ભરાય ને અડધો કપ, માનતો નહીં મારું.
હું ના પાડું કે મારા માટે ખાલી અડધો કપ જ બનાવવાનો, આખો નહીં બનાવવાનો, કે વધારે ભૂલમાં ભરાઈ જાય ને એટલે એવું કરશે કે ઉકાળ ઉકાળ કરે.
અડધો અડધો તો છે, અડધો તો છે.
હવે જાને હવે એ હવે હું નહીં નાખું હો, બરાબર ને?
ઓકે.
ઘેર ના હો તો તને નાખવું પડે.
ના ભાઈ ના, એ તારે જોવાનું, ગમે ત્યાં હોવ તું,
હા, બરાબર હો ભાઈ, તો નાખવું પડે.
તો નાખવું પડે.
ગમે ત્યાં હોવ તારે આવી જવાનું. તાર સ્ટોરી તો કે ખાલી કેમ તું જઈ એક દિવસમાં આવી જઈ.
એટલે દાવ થઈ ગયો મારી જોડે. કેવું થયું ખબર?
આ પિયર ગઈ, સવારે ગઈ, બીજા દિવસે રાત્રે પાછી. કે તમને આખી સ્ટોરી.
જો હું ગઈ, બરાબર પહોંચી, પછી મેં પપ્પાને કીધું, પપ્પા ટિકિટ બુક કરાવવાની છે એમ.
હમ
તો એણે ફોન કર્યો ને તો રવિવારની ના મળે, સોમવારની ના મળે, મંગળવારની બી ના મળે.
પણ એ અહીંયાથી જવાની હતી ને સવારે, એટલે રાત્રે ટિકિટ બુક કરીને સવારે જવાની હતી. તો મેં કીધું હતું તું રાત રિટર્ન તાર રવિવાર આવવાનું છે, તો એને તું ટિકિટ અહીંયાથી જોઈ લે, કે ના, કે ત્યાંથી પપ્પા કરાવી દેશે, કે માર નહીં જોઈ. તો એમાં ને એમાં બેન ભરાઈ ગયા.
એને એમ કીધું કે શનિવારની છે, એ બી બપોર સાડા ત્રણની.
હમ હમ અને તું શુક્રવાર સવાર ગઈ. હા.
શુક્રવાર સવાર ગઈ અને સાડા ચારે હું પહોંચી અને સાડા ત્રણની બીજા દિવસની કે પૂરી ચોવીસ કલાક બી નહીં રોકાઈ હું કે
હમ તો હું શું કરું?
તાર લીધે.
મારા લીધે નહીં, મેં તો કીધું તું કે તું ટિકિટ જોઈને જા રિટર્નની.
તો તારે આમ ફોર્સ કરવો જોઈએ કે ભાઈ ના, તું ટિકિટ રિટર્નની બુક કરાય કરાય, નહીં મળે એવું કેવું જોઈએ તું.
આ તો બે બાજુ લોચા હો.
એટલે ઝઘડવું ફોર્સ કરે તો મારે ઝઘડવાનું એવું, મારો ભાઈ ઝઘડો થઈ જાય યાર ત્યાં ને ત્યાં.
તું કરતો થાય ને.
એટલે જ કહું છું હું ના કરું તો થાય, કારણ કે તું નહીં.
શું તું ને એટલે હું ઝઘડા કરું એમ?
હા, એટલે બીજું સમજી જાય. અત્યારે રિયા બનાવે છે ચીઝ ચીલી ટોસ્ટ.
થોડા કરે સોરી યાર.
હવે જોઈએ ટેસ્ટ કરીને કેવી બનાવી. પપ્પાએ ખાઈ લીધું છે.
તો તો સાત વાગે પતી ગયું.
તમને કેવી લાગી?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
અરે મમ્મી જોડે વાત કરાય, મમ્મી નહીં. એ મમ્મી,
હલ.
હા હલો, ક્યારે આવવાની?
હા બોલ. પરેશભાઈ ના ગરબામાં એ જો વરસાદ ના આવે તો.
ઓકે, પાછું ઘેર
ઘેર તો લગભગ ચોથી તારીખ.
એટલે પતાઈ ના જાય ઉપવાસ એવું છે.
ના ના, માસી ને ચોથી તારીખે જવાનું કેતા હતા, ચોથી જાય પાંચમી જાય તો હંગાત આવીશું.
હમ સારું સારું. મમ્મી તો ચોથી તારીખે આવશે હવે. તું તવીમાં કરું છું કે આમાં કરું છું?
તને ના ખાવું પડે. ટેકનિક કહેવાય.
આ ક્રિસ્પીનેસ માટે અને પેલું ચીઝ મેલ્ટ થાય ને એટલે ઓવનમાં બેક.
હમ Cheese melt. હમ ના, હવે ટેસ્ટ નહીં કરી, પછી ખબર પડે કેવી બનાવી છે તે.
Got it?
આ થઈ ગઈ લાગે. કેટલી, ત્રીસ સેકન્ડ જ મૂકે છે ને?
ટ્વેન્ટી.
વીસ. કેવી લાગી ભાઈ, કે નહીં?
સારી છે.
પાક્કું?
સોફ્ટ યાર.
આઈ ગયા.
શું રિવ્યુ આપો છો બે?
સારી બનાવી.
એને બહુ જ
એને આ જો, મારા માટે બનાવી હતી.
આમ થોડું લાગવું જોઈએ ને યાર.
ના, હસી ના ના બરેલી નહીં. અરે શું કહેવાય, મારું વિચારીને બનાવેલી બરી છે. ગુસ્સો હોય ને.
ના, પેલી મીમ નહીં આવતી?
હા, મને યાદ કરીને આરે બનાવી હતી.
પેલી મીમ નહીં આવતી, લવ મેરેજ ને અરેન્જ મેરેજ, તો એમાં બળેલી રોટલી હોય, પેલામાં સારી હોય, તો આમ થોડું લાગવું જોઈએ ને કે ભાઈ ના, બળેલી છે આમ.
આ તો ગુસ્સામાં બનાવી, આ તો ગુસ્સામાં બનાવેલી.
બદલો કાઢો છો? સારું રિવ્યુ નતું આપ્યું એનો.
ખાતા ખાતા રોઈ ના ભાઈ. અરે આ શું? હું જઉં છું અત્યારે ડાન્સ પ્રેક્ટિસ માટે. નીલના મેરેજ છે, તો અત્યારે દસ વાગ્યાનો ટાઈમ છે ડાન્સ પ્રેક્ટિસનો. એકલા બોયઝ માટેનો છે. આજે બધા ભાઈબંધોનો ડાન્સ છે, એટલે કપલ ડાન્સ નથી. તો રિયાને બધા ઘરે જ છે. ડાન્સ પ્રેક્ટિસ કરીને થોડું ભાઈબંધ જોડે ગરબા ગઈ, પછી ગામમાં છે અત્યારે દિવાળીના ગરબા ચાલુ છે એટલા માટે. ગરબામાંથી ઘરે આવી ગયો છું. તમે આ બ્લોગ અહીંયા સુધી જોયો હોય તો એને લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.